Friends, welcome to my channel. બધાના ઘરે ખાટું અથાણું તો બનતું જ હોય છે, પણ જો તમે આ રીતે ખાટું અથાણું બનાવશો તો બારે માસ એ લાલ રહેશે અને એકદમ નવું બનાવ્યું હોય ને એવું રહેશે. જો તમને મારી આ રેસીપી ગમે તો એને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો કે જેથી મારી ચેનલ પર આવનારી નવી નવી વાનગી તમારા સુધી પહોંચી શકે. ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે રાજાપુરી કેરીના મેં નાના નાના ટુકડા કરી લીધેલા છે, એને મોટા વાસણમાં લઈ લઈએ. આપણો પ્રિપેર આચાર મસાલો લીધેલો છે. આની રેસીપી હું ડિસ્ક્રિપ્શનમાં લિંક શેર કરી લઈશ, તમે ચોક્કસથી જુઓ અને ઘરે બનાવો. અસલ બાર જેવો અથાણાનો ટેસ્ટ આવે છે. એ અચાર મસાલા આપણે અત્યારે પોર કરી લઈએ. આપણે અત્યારે બસો ગ્રામ આશરે મસાલો લીધેલો છે. હવે કેરી અને મસાલાને સરસ મિક્સ કરી લઈએ. તમે તમારી રીતે પ્લસ માઇનસ કરી શકો છો. અત્યારે મેં પાંચસો કેરીની સામે બસો ગ્રામ મસાલો લીધેલો છે. હવે આ રીતે સ્પૂનથી પ્રેસ કરી અને બધું એક સરખું કરી લઈએ. હવે એને એક દિવસ રેસ્ટ આપીએ અને એક દિવસ રેસ્ટ આપ્યા બાદ તમે જોઈ શકો છો કે આપણા અથાણામાં ખાસું એવું મોઇશ્ચર કેરીએ રિલીઝ કર્યું છે. તો બસ આ સ્ટેજ પર એને જારમાં લઈ લઈએ અને બધું અથાણું જારમાં આવી જાય ત્યારબાદ સિંગ તેલ ગરમ કરીને ઠંડુ કરેલું સિંગ તેલ લઈએ છે. તમે આની જગ્યાએ સરસું ખાતા હોય તો તમે સરસું બી એડ કરી શકો છો. તો આપણું ખાટું અથાણું રેડી થઈ ગયું છે. તમારા ઘરે આ અથાણાને કેવી રીતે બનાવે છે મને કોમેન્ટમાં જણાવજો. આવી બીજી આસાન રેસીપી સાથે ફરી મળીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.